નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય કાજુ. આજે હું તમારી સમક્ષ આવી રહ્યો છું ગૌશાળાએ. હું ચાલુ થઈ ગયું. હેલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય કાજુભાઈ. આજે હું આવી રહ્યો છું ગૌશાળાએ. આપણે એક દાન કરવા માટે સમક્ષ રીતે જોડાઈએ. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો. ચાલુ કરો. હવે રૂકી જા. તો અંદર એકવાર આટો મારો. હેલો નમસ્કાર મિત્રો, હું તમારો પ્રિય કાજુભાઈ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલ આવા બધા માંદી ગાયો, એક્સિડન્ટ થયેલી ગાયો બધાને સેવા આપી રહી છે. તમારે જેટલી સબસ્ક્રાઈબ વધશે એટલી ગાયો માટે સારું કાર્ય કરવાના છીએ અમે. એટલા માટે અમારી ચેનલના સમક્ષ રહેવા વિનંતી. આ સાઈડ ચાલુ કરાય. હેલો મિત્રો, નમસ્કાર મિત્રો, હું તમારો પ્રિય કાજુ. ક્યારેક ક્યારેક તમારી સેવા કરતો રહો.
અમારી ચેનલનું નામ કાજુભાઈ@bapasitaram. સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું છું તમારો પ્રિય કાજુ. અમારી ચેનલનું નામ છે કાજુભાઈ@bapasitaram.
એ દિવસો કે નારાજ આવશે. હા.
ચલો ચલો ચલો.